ભરૂચના જંબુસર તાલુકાના કાવી ગામે ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. કાવી ગામે લાખોના ખર્ચે બનેલો આઉટલેટ અને ચેકડેમ તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ વોટરશેડ કમિટી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવતા કહ્યું કે આ ઘટના બીજી વાર બની છે. જો આ કામને ધ્યાનપૂર્વક કરવામાં આવ્યું હોત તો સરકારના પૈસાનું ધોવાણ થયું ન હોત. આ સમગ્ર મામલે વોટરશેડના નોડલ ઓફિસરે લૂલો બચાવ કરતા કહ્યું કે આ કુદરતી આફતના કારણે થયું છે.
જંબુસરના કાવી ગામે અંદાજિત 75 એકર જેટલી જમીનની અંદર વોટરશેડ યોજનામાં એક તળાવનું કામ કરવામાં આવ્યું હતું અને જે તળાવની અંદર પાણી ભરેલું હતું, પરંતુ ભારે વરસાદના કારણે અમે તમને બતાવીશું દ્રશ્ય કે આ એ જે પાણીના સંગ્રહ માટે પારા બનાવવામાં આવ્યા હતા એ પારાનું ધોવાણ થયું છે અને અંદાજિત 22 એક લાખ રૂપિયા જેટલું નુકસાન પણ થયું છે.
આની અંદર આપણે જવાબદાર ગણીએ તો વોટરશેડ સમિતિ કાવી જ છે, કારણ કે એમણે કોઈ પણ આયોજન વગર આ તળાવ બનાવવાની કામગીરી હાથ ધરેલી અને ગયા વર્ષે પણ આ જ રીતે તળાવ તૂટેલું અને તેનાથી પણ કોઈ સબક લીધેલો નથી અને સરકારનું જે નાણો છે, સરકારના નાણાંનો દુર્વ્યય થઈ ગયેલો છે એની અંદર.
અને આનીમાં ફૂલ ભ્રષ્ટાચાર થયેલો છે અને આની માટીનું વેચાણ થયું તેનો પણ અમને હિસાબ જોવે છે અને આ ભ્રષ્ટાચાર થયો તેનો હિસાબ પણ અમારે જોવે છે. આની કાયદેસર મતલબ કે કાર્યવાહી થવી જોઈએ.
રફીક મલિક, SandeshNews, જંબુસર.
તો કાવી ગામ ખાતે જે આઉટલેટને નુકસાન થયું, જે ચેકડેમને નુકસાન થયું, ગ્રામના કેટલાક લોકો એમ કહે છે કે આમાં ભ્રષ્ટાચાર નીબું આવે છે. વોટરશેડના જે અધિકારીઓ છે એમની સાથે વાત કરો.
ચાલુ વર્ષે જે તે કોન્ટ્રાક્ટરને ટેન્ડર કરીને આપણે કામગીરી આપવામાં આવેલી હતી. એમાં ત્રણ સ્ટ્રક્ચર હતા, એક આઉટલેટ અને બે ચેકડેમ હતા એની અંદર, જેમાં એક આઉટલેટને 21/7થી સતત વરસાદ થયો છે અને 24/7ના રોજ એમાં નુકસાન થયેલું છે. જે સ્ટ્રક્ચર છે એ 18 લાખનું સ્ટ્રક્ચર હતું આપણે, જે એસ્ટિમેટેડ કોસ્ટ હતી એની અંદર. મારા લેવલેથી રિપોર્ટ ઉપર કરવામાં આવેલો છે. આગળની કાર્યવાહી સરકારમાંથી જે કે સર દ્વારા આપણને સૂચન કરવામાં આવશે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. માનવ સર્જિત છે કે કુદરત સર્જિત છે એ રિપોર્ટના આધારે જ ખબર પડશે. કેમેરા પર્સન વસંત ગોહિલ સાથે વસીમ મલેક, SandeshNews, ભરૂચ.